સમગ્ર ભારતની અંદર જે વોટ ચોરીનો બનાવ બન્યો છે એને પુરાવા સાથે રાહુલ ગાંધીજીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી છે. બીજી જે પ્રેસ કોન્ફરન્સ રાહુલ ગાંધીજીએ જે કરવામાં આવી એ પ્રેસ કોન્ફરન્સની અંદર ખોટી રીતે લોકોના મત ઉડાડી દેવામાં આવે છે.
લલિત વાહેરે, લલિત વાહેરે.
આ પણ જાહેરની અંદર ચર્ચા થઈ અને પુરાવા સાથે મીડિયા સમક્ષ મૂક્યું. લોકોમાં જનજાગૃતિ આવે એના માટે સમગ્ર ગુજરાતની અંદર 2 દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી સિનિયર કોંગ્રેસના લીડરો દ્વારા શહેરો અને જિલ્લાની અંદર. સમગ્ર ગુજરાતની અંદર આજે તારીખ 3થી વોટ ચોરીની સામે સિગ્નેચર કેમ્પેનની શરૂઆત કરવામાં આવી છે અને મિસકોલ મારી અને પોતાનો વિરોધ નોંધાવવાની શરૂઆત આજે કરવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ત્રિકોણબાગ ખાતે આજે સિગ્નેચર અભિયાન અને મિસકોલ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રાજકોટ શહેરના 1થી 18 18 વોર્ડ પ્રમુખશ્રીઓ અને વોર્ડ કમિટી અને રાજકોટ શહેરમાં અમારા સિનિયર મોસ્ટ આગેવાનો રાજકોટ શહેરના જે વોર્ડમાં રહેતા હોય એ પણ સાથે નીકળીને આ યાત્રામાં જોડાવાના છે, આ કેમ્પેનમાં જોડાવાના છે. સિગ્નેચર કેમ્પેન અને મિસકોલ કેમ્પેનની અંદર લોકો જાગૃત થાય અને આપના મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે રાજકોટની અંદર પણ કોઈ વ્યક્તિને એવું લાગતું હોય કે મારો મત ચોરી થયો છે, મતાધિકારની ચોરી થઈ છે, તો કોંગ્રેસ કાર્યાલય પણ સંપર્ક કરી શકે છે, મારો સંપર્ક કરી શકે છે, સિનિયર આગેવાનોનો સંપર્ક કરી શકે છે અથવા વોર્ડ પ્રમુખોનો પણ સંપર્ક કરી શકે છે. કોઈના નામ નીકળી ગયા હોય ખોટી રીતે તો પણ સંપર્ક કરી શકે છે. આવનારા દિવસોની અંદર અમે રાજકોટમાં પણ કામ કરી રહ્યા છીએ. આવા જે દાખલાઓ આવશે અમે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયથી સમગ્ર રાજકોટના આવા જે ફરિયાદો અમને મળી છે એ પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયાને પણ જાણ કરવામાં આવશે.
અમે લોકો સુધી અમારો મેસેજ લઈ જવા માંગીએ છીએ કે ઘણા લોકો એમ કહેતા હતા કે અમે તમને જ મત આપીએ છીએ અને ખબર નથી પડતી કે મત ક્યાં જઈ રહ્યો છે. એટલે અમારા રાહુલ ગાંધીજીએ ખૂબ મહેનત કરી, 6-8 મહિના બગાડ્યા અને આખરે શોધ્યું કે આ જે લોકો મત આપી રહ્યા છે, જે કોંગ્રેસ ડેડિકેટેડ છે, એ લોકોના મત ક્યાં જઈ રહ્યા છે. પુરાવા સાથે સાબિત કર્યું કે તમારા મતની ચોરી થઈ રહી છે. તો આ ચોરી અટકાવવા માટે, લોકોને જાગૃત કરવા માટે આજે અમે આ કાર્યક્રમ રાખ્યો છે કે તમારા જે કિંમતી મત છે કે જેને લોકશાહીમાં ખૂબ મહત્વનો ગણવામાં આવે છે, એ મત ચોરી થઈ રહ્યો છે, એને અટકાવવા માટે અને લોકોને જાગૃત કરવા માટે સહી ઝુંબેશ ચાલુ કરી છે. અને આ મતની ચોરી ના થાય એના માટે સરકારે પણ હવે કડક પગલા લેવા પડશે. એ બધી જાગૃતતા લાવવા માટે આજ સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. અને અમે ઈચ્છીએ છીએ કે અમારા મત અમને જ મળે. કોંગ્રેસ જે દિશામાં મહેનત કરી રહી છે અને અત્યાર સુધી જેટલી મહેનત કરી છે એનું ફળ સ્વરૂપ હવે અને જે વોટ ચોરી રહ્યા છે એમને ચોરીની સજા રૂપે ગાદી છોડવામાં આવે. અને આ ફક્ત અને ફક્ત જનતા જ કરી શકે એમ છે, કારણ જનતા જાગૃત થશે, જનતાને ખબર પડશે કે મારો મતની ચોરી થઈ રહી છે, તો જ આ વસ્તુ શક્ય બનશે. એટલે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આ સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આ દેશમાં આ ભારતીય જનતા પાર્ટી અને તેનું પપેટ ઇલેક્શન કમિશન એ જે દેશના જે જેન્યુઅલ મતદારો છે તેની મતદાનનું જે ચોરી કરવાનું કામ એ વર્ષોથી ચાલી રહ્યું હતું ને આના દેશના અમારા જનનાયક નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા આને મીડિયા સમક્ષ એક્સપોઝ કરી અને ઇલેક્શન કમિશનની પોલ ખોલવામાં આવી હતી કે બિહારમાં એ લાખોની સંખ્યામાં જે વોટરો હતા, જે જેન્યુઅલ વોટરો હતા, તેને મતદાર લિસ્ટમાંથી ગાયબ કરી દેવામાં આવ્યા હતા અને જે ભાજપના વોટરો હતા તેને એક એક વોટરના 10 10 10 વોટર લિસ્ટમાં નામ હતા. ક્યાંક બંધારણનું આ લોકો ખતમ કરવાનું કામ કરી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે, કેમ કે બંધારણે એક માણસને આ દેશના એક મતનો અધિકાર આપ્યો છે અને આ અધિકાર એ છીનવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી અને આ દેશનું ઇલેક્શન કમિશન કરી રહી છે. ત્યારે એના વિરોધમાં સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટી એ લોકો સમક્ષ જાશે અને આ વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે લોકોની પાસેથી એની સાઇન અને મોબાઈલ નંબર લઈ આવનારા દિવસોમાં દિલ્હી ખાતે આ તમામ વસ્તુ લઈ અને કોંગ્રેસ પાર્ટી એ વિરોધ અને ઘેરાવનો કાર્યક્રમ કરશે.